રામ રામ ને જય નથરાજ. આશા કરું બધા મજામાં થશો. આજના નવા વિડીયો બધા સ્વાગત છે. ગઈકાલના વિડીયો તમે જોયું હતું કે આપણે ફૂકણે આવી ગઈ સર્વિસ કરી હતી, બોલેરામ સર્વિસ કરીને બધા હાવ ગારો ગારો ભર્યા હતા ચોમાસાના. જો બેની સર્વિસ કરી નાખ્યા હતા આપણે. ને હવે જો આજે આપણે જાહેરાત મૂકવાની છે, તો આગળ આગળ વિડીયો જોતા રહીજો. તો માર્શલ, માર્શલ સોરી, સમ્રાટનું થ્રેસર વેચવાનું છે. 2023નું મોડલ છે. કંપની કલર, ત્રણ ચાઇનામાં છે. હેરિંગ ચાપ્ટિંગ સમ્રાટનું થ્રેસર વેચવાનું છે. 2023નું મોડલ, કોઈ પણ ફોલ્ટ નથી, એકદમ ચાલુ કન્ડિશનમાં, કંપની કલરમાં છે અને 2023નું મોડલ છે અને કંપનીનું ઓલિવેટર છે. આની સાથે ત્રણ કટર છે અને એના ચાઇના. 2023નું મોડલ. ટાયરની વાત કરીએ તો ટાયર 80થી 85% ટાયર છે અને ઓટોમેટિક તવેથાવાળું છે. 2023 મોડલ, કોઈ પણ ફોલ્ટ નથી ઠેસરમાં. જો ત્રણ ચાઇનામાં છે ઠેસર, 2023 મોડલ, ક્યાંય પણ સડો કે ડાક નથી. હરિંગ ચાપ્ટિંગ, 2023 મોડલ. 2023 મોડલ, ક્યાંય પણ કંઈ ફોલ્ટ કે સડો કે ડાઘ કે કોઈ પણ જાતની વસ્તુ નથી. કંપની કલરમાં, કંપની ઓલિવેટર. 2023નું મોડલ છે. ખાલી 50થી 60 કલાક જ ચાલેલું છે. આની કિંમતની વાત કરીએ તો 2,91,000 રૂપિયા કિંમત રાખેલ છે. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ ભુવનેશ્વર ગામે આ જોવા જડશે. ક્યાંય પણ સડો કે ડાઘ નથી. કંપની કલર ઓરિજિનલ છે આખું થ્રેસર, કંઈ પણ ફોલ્ટ નથી થ્રેસરમાં.
બીજા કોઈ ઠેસર પણ લેવાના એ હોય તમારે તો નીચે મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી લઈ લેજો. બીજો એક સમ્રાટ છે, જયંત કંપનીનું છે અને એક માર્શલ કંપનીનું છે. અને ટ્રેક્ટર પર લેવાનું હોય તો કહીજો કોઈને, મહિન્દ્રા યુવો 475.